હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? બધા મજામાં છે? હું તમને આજે લઈને આવ્યો છું પાવાગઢ ઉપર. અત્યારે પાવાગઢ 2025માં કેવું છે તે તમને હું દેખાડી રહ્યો છું. તમે જોઈ શકો છો કે 2025ની અંદર પાવાગઢ કેટલું બદલાઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવી કેવી દુકાનો છે. દુકાનમાં તમે ગમે તે ખરીદી પણ શકો છો અને તમે જોઈ શકો છો કે કેવી દુકાનો થઈ ગઈ છે 2025માં. તમે જેમ તેમ આગળ વધશો તેમ તેમ તમને કંઈક અલગ જ જોવા મળશે. તમે જોઈ શકો છો કે ઉપર કેટલી બધી અત્યારે સુવિધા છે અને અત્યારે અહીંયા હોટલ પણ નવી નખાઈ ગઈ છે. હું તમને દેખાડું, દેખી લો. તમારે કંઈક મહાકાલી માના નામનો કંઈક ફોટો પાડવો હોય તો તમે ફોટો પણ પાડી શકો છો.